જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો જોઈ લો, ચાર વાગ્યા છે અને વરસાદ પણ ચાલુ હતો, હાલ તરત જ બંધ થયો છે. પાણી હેડતું કરી નાખ્યું છે, જોઈ લો, ખૂબ બાકાજી બી બોલાવી નાખ્યું. જોઈ લો, આજે પાણી હેડતું કરી નાખ્યું છે. ખાલી દસ મિનિટ પડ્યો છે મિત્રો. તો જોઈ લો, આ સાઈડ આપણે ખેતરમાં પણ બતાવી દઈએ, ખેતરમાં પણ પાણી ભરી દીધું ખાલી દસ મિનિટમાં. જોઈ લો, જોરદાર વરસાદ પડ્યો છે, જો ખાલી દસ જ મિનિટ. આ સાઈડ પાણી પડે છે, પાણી પડે છે ઉપર, જોઈ લો. તો હવે મળીએ નેક્સ્ટ કટમાં. જય માતાજી. તો મિત્રો જોઈ લો, ચા આવી ગઈ છે અને આ સાઈડ આપણા દાદા પણ ચા પીવે છે. તો આપ તો આપણે ચા પી લઈએ પેલા.
હા, ચા પી લે, વીડિયો ઉતારે મારા મેવર હે.
હા, આ સાઈડ વરસાદ પણ ચાલુ થઈ ગયો હતો જોરદાર પાછો વળી. જોઈ લો, પહેલાં ચાલુ થયો હતો એવો ને એવો વળી થઈ ગયો ચાલુ. જોઈ લો, વરસાદ પણ બાકા જીકી બોલાવે છે, ઘડી ઘડી આવે છે, દસ મિનિટ દસ મિનિટ. તો મળીએ હવે નેક્સ્ટ કટમાં. જય માતાજી.